જય જવાન જય કિસાન. કેમ છો મિત્રો? બધા મજામાં ને? મજામાં જ હશો. આજે આપણે આવી ગયા છે કપાસમાં. તો કપાસમાં જોયું તો કપાસ પાછો પાકી ગયો. હજી હમણાં 3 દિવસ પહેલાં વીણાઈ રહ્યો, તો કપાસ પાછો વીણવો જોશે. અને આપણે આ કપાસ થોડીક આયરું ખરાબ થઈ ગઈ છે, એટલે કાઢીને અને મરચાંની પથારી કરવાની છે. મરચાંની પથારી કપાસમાં કરી નાખી અને આ જારી પાકી ગઈ છે, નીંગલી ગઈ, પાકી ગઈ એટલે નીંગલી ગઈ છે, એટલે સુકવણી કરી નાખી, વાઢી નાખવી છે. પણ હમણાં ધાણામાં પડ્યા છે નીંદવામાં, અરવડા ને કોઈ ઝીણું ઝીણું ખડ ઉગ્યું હતું એટલે નીંદાઈ ગયું. કાલનો દીનું છે. પછી કીધું આ 4-5 આયરું કાઢી નાખો કપાસની અને પછી આપણે આમાં પથારી કરવી છે. પછી મરચાં ઉતારી, ત્યાં મરચાંનોય ટાઈમ થઈ જાય. હવે આપણે આજે જીવામૃત બનાવવું છે, એટલે એની તૈયારીઓ હાલે છે. જોઈ હવે, જો તમે બતાવું. જો આ બેરલ મુકાઈ ગયા છે, અંદર આંકડો નાખે છે. બે બેરલમાં કીધું આંકડો નાખી દો પહેલાં, ગૌમૂત્રો, છાણ અને પાણી અને ખાટી છાશ. બેક્ટેરિયા બને છે, કારણ કે હવે કાયમીથી કાયમી આપણે ઓર્ગેનિક ખેતી ઉપર જવું જોશે, કારણ કે દવાના પેસ્ટિસાઇડ જમીનને, પેસ્ટિસાઇડ અને રાસાયણિક ખાતર બહુ જમીનને બગાડે છે. એટલે આપણે આ હરવે હરવે થોડું થોડું કરીને આપણે ઓર્ગેનિક કરી છે. એટલે આમાં હવે ગૌમૂત્ર અને છાણ અને ખાટી છાશ એટલું નાખવું છે. ઓર્ગેનિક કરવાનું કારણ જ ઈ કે આપણા જે શરીરની અંદર કેવડા રોગ આવે એનું કારણ જ આ છે કે જમીનની અંદર આપણે રાસાયણિક ખાતર અને પેસ્ટિસાઇડ છાંટી એ બહુ નુકસાનકારક છે અને ઓર્ગેનિકથી રિઝલ્ટ એ સારા મળે છે અને હાવ મફતમાં થાય છે. મફતમાં થાય છે એટલે એની વેલ્યુ હોય નહીં. જો આ મફતમાં કરી એટલે બધાને ઓલું લાગે કે આવા કાંઈ થોડાક હાલે, આના થોડાક રિઝલ્ટ મળે. પણ અમે તો આજ 3 વર્ષથી આ વાપરી હી, પણ જ્યારે આપણે જરૂરિયાત હોય ત્યારે બનાવી, પણ ઓણ આ સાલ મોડું થઈ ગયું છે, નકર અત્યારે મરચીની અંદર અમે આ જ ચડાવી, રાસાયણિક ખાતર ઓછા ચડાવી, કારણ કે એ ખર્ચાળ છે અને ટૂંક સમયમાં કામ કરે, ઝડપથી કામ કરી જાય ને ઝડપથી પૂરું થઈ જાય. અને આ બધા છે ને એ લાંબો સમય સુધી હાલ્યા રાખે.
એટલે દર અઠવાડિયે બની જાય. આથો આવી જાય, 8 દિવસનો નાખી એટલે પાઈ દે, વળી પાછું એની બેરલમાં થોડું થોડું રાખી દે, એટલે વળી પાછું ભરીને આંકડો ને બાકડો ને નાખી દે, ગૌમૂત્ર ને છાણ ને છાશ, એટલે વળી પાછા બેક્ટેરિયા તૈયાર. એવી રીતે અમે કર્યા રાખી. એટલે અઠવાડિયામાં તો હાઈ ક્લાસ બેક્ટેરિયા બની જાય. અને હજી છાંયો કરશું ઉપર, કારણ કે અત્યાર સુધી એટલી મોસમ હતી, ટાઈમ મળતો જ નહીં. એટલે આજ કીધું ગમે એમ થાય આજ તો બનાવી જ નાખવા છે, નકર આ વર્ષે એમને વયું જાય. આપણે ઘરે ગાય રાખી છે એટલે ગૌમૂત્ર ભેગું થાય. અને અહીંયા આપણે જે ગાય માટેનું પાકું તરિયું બનાવ્યું, હવે એક જ છે, પણ હવે એકમાં તો કાંઈ ગૌમૂત્ર ભેગું થતું નથી. બે ત્રણ ગાય હોય તો કુંડીમાં આવે, પણ આમાં કુંડીમાં આવતું નથી, કારણ કે ગૌમૂત્ર થાય તો સુકાઈ જાય ફટ દરન, પણ પછી ધોઈને અને તોય અમે ડોલ ભરી લઈએ છીએ. એટલે એકાદ બે ગાય હોય ને તો વાડીએ રેડી થઈ જાય. જો આ ગૌમૂત્રના બે ઘરેથી ભરાઈને આવી ગયા છે, એકમાં છાશ વધશે ભેગી અને ગૌમૂત્ર છે, એટલે બે ભેરા છે. બેમાં અડધું અડધું નાખી દ્યો ભાઈ. હા, એ ખોલો, બેમાં અડધું અડધું એ નાખી દ્યો ને બેમાં અડધું અડધું ઓલું. પછી વાંય હજી ગૌમૂત્રનો કેરબો ભર્યો છે ને, જો આ છાશવાળું છે, ખાટી છાશ આમાં નાખી અમે. પછી ઉપર છાંટવું હોય ને સ્પ્રે તોય હાલે અને પાણી ભેગું ડ્રીપમાં પણ ગાળીને હાલે. બસ બીજામાં નાખી દો, અડધું થઈ ગયું હોય તો બેયમાં અડધું અડધું થઈ જાય. પછી પાણીના ભરી દેવા, થોડુંક છાણ લેતું આવું એક તગારું, અને હજી થોડોક આંકડો નાખવો જો હે, થોડો છે આંકડો. આ પ્રમાણેનો અમે ઓર્ગેનિક કરી. છાંટવામાં એક મૂકીને એક રાઉન્ડ અમે આ છાંટશું હવે, અને પિયતમાં આ આપશું. ક્યારેક ખાતર આપી રાસાયણિક, કારણ કે હજી આપણે તો પૂરું નથી કરતા 100%, 100% ઓર્ગેનિક નથી કરતા, 50% કરી. એટલે હરવે હરવે આપણે જમીનની અંદર ટૂંકમાં હેવાય થઈ જાય એમ. રાસાયણિક ઓછો ઉપયોગ કરી અને આનો ઉપયોગ કરતા જાય. આમ તો આ બે હતા એટલે ઓલું ન નાખી કાંઈ નહીં, બીજી વખત હાલશે કા. અને કાં અડધું નાખવું હોય તો એ અડધું નાખી દે, એટલે રેડી થઈ જાય. થોડું થોડું છાણ નાખી દે, હજી આકડો નાખશું. પછી પાણી જ લાઇટ આવે ને રાતે એટલે ભરી દેવાનું, એટલે અઠવાડિયામાં તૈયાર અમારું આ ખાતર. હવે ગાયું રાખી છે તો એનો લાભ આપણે લેવો જ જોઈએ. ગાય હજી એક લેવાની છે, હવે એક બે દિવસમાં આવી જશે. કેદું ના કહીશી ગાય આવવાની આવવાની, પણ હવે એના જ્યારે અહીંયા લખ્યું છે એની ખાવાનું ત્યારે ગાય આવશે, કારણ કે ક્યાંય હજી મેળે આવતો નથી. આપણે જેવી ગાય ગોતી છે હાવ સોજી અને ભલે દૂધ ઓછું હોય પણ હાવ ઠંડા મગજની હોય એવી ગાય લેવાની છે.
એટલે અમારે ગૌમૂત્રનો ઉપયોગ વધારે કરવો છે. અમારે દૂધની કિંમત નથી, અમારે ગૌમૂત્રની કિંમત છે. કારણ કે દૂધની તો કાંઈ કિંમત નથી, ડેરીએ ભરાવા જાય. ઘરના છોકરા છાબરા ખાય અને મજા મજા જલસા જલસા કરવાના. કારણ કે ડેરીએ ભરાવી તેમાં કાંઈ વળતર છે નહીં, એના ખાંડનું ન થાય. કારણ કે 35-40 રૂપિયાનું લીટર જાય અને તમે ઓમ લેવા જાઓ તો 50, 60, 70 રૂપિયા સુધીના ભાવ હોય ડેરીએ તમે લેવા જાઓ તો. અને આવું ચોખ્ખું દૂધ મળે નહીં. પણ અમારું ઘરનું હોય એટલે એની વેલ્યુ કાંઈ હોય નહીં, કારણ કે ડેરીએ ભરાવી એટલે કાંઈ ભાવ આવતા નથી. એટલે કીધું આપણે આમાં ઉપયોગ થાય અને જલસો જલસો કરો, ખેતી આપણી આ સુધરે બે વાત. હાલો, આપણે આગળ નવા વિડીયોમાં મળશું. આજનો આ બ્લોગ પૂરો કરશું. જય શ્રી કૃષ્ણ, બાય બાય.